તો નમસ્કાર દર્શકો, આજે આપણે કરીશું મા મેલડીના દર્શન અને મા ખોડિયારમાંના દર્શન. મિત્રો, આ મોટા ઝીંઝુડાનું મંદિર છે, મા મેલડીમાનું મંદિર કહેવાય છે મોટા ઝીંઝુડાનું, ને અહીંયા મા ખોડિયારમાંનું પણ મંદિર કહેવાય છે. તો મિત્રો, મા ખોડિયાર ને મા મેલડીમાં બંને સાથે જ બિરાજમાન છે એક જ મંદિરમાં. બંને માતાજીઓની મૂર્તિ એક જ મંદિરમાં છે. તો કરીએ મા મેલડીના દર્શન ને મા ખોડિયારના દર્શન. મિત્રો, આ સાવરકુંડલા તાલુકાનું ઝીંઝુડા ગામ, જ્યાં માતાજીનું ખૂબ જ સુંદર મંદિર છે, મા મેલડીમાનું અને મા ખોડિયારમાંનું. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ અહીંયા ફૂલઝાડ ને એવું મનમોહક મંદિર છે માતાજીનું, કે મંદિરમાં પગ મેકતા જ આપણે શાંતિ અનુભવીએ અને માતાજીનો આશીર્વાદ અનુભવીએ એવું માતાજીનું આ મોટા ઝીંઝુડાનું મંદિર. જય મા ખોડિયાર. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો પેલી મૂર્તિ મા ખોડિયારની અને મા મેલડીની બીજી મૂર્તિ. તો આ બે મૂર્તિ મા ખોડિયાર અને મા મેલડી માની મૂર્તિ છે. જય મા ખોડિયારમાં, જય મા મેલડીમાં. મિત્રો, માતાજીનો આ સુંદર દર્શન, માતાજીના મનમોહક દર્શન, આપ દર્શન કરવાથી જ આપણે ભાગ્યશાળી બની જઈએ છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. માતાજીને માનતા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા વિડીયા લાવતો રહું છું. જય મા ખોડલ, જય મા મેલડી. માતાજીનો અહીંયા ખૂબ જ હાસ છે. માતાજીના દર્શન દુર્લભ દર્શન છે, કેમ કે અહીંયા માતાજી બિરાજમાન છે. અહીંયા માતાજીના મંદિરમાં ખૂબ જ તાવા અને ખૂબ જ એવા મોટા મોટા કાર્યક્રમો થતા હોય છે. તો માતાજીને અહીંયા માંડવા પણ મોટા થતા હોય છે, કેમ કે માતાજીનો હાસ બહુ છે. તો મળીએ નવા વિડીયોમાં. જય મા મેલડી.